નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચાર, રાજ્યમાં ભારે વરસાદની આગાહી, મોદી સરકારનો મોટો નિર્ણય, સીએમ ભૂપેન્દ્ર પટેલને દિલ્હીનું તેડું, નીતિન ગડકરીનો મોટો નિર્ણય, ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા સહાય, ખેડૂતોને પાક ધિરાણ લોન માફ, આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો, આજના સોના ચાંદીના ભાવ, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી, ઘરે બેઠા આયુષ્યમાન કાર્ડ, પાક નુકસાન સહાય જાહેર. રાજ્યમાં ભારે વરસાદની આગાહી. વરસાદી માહોલ વચ્ચે નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં આવનારા 5 દિવસ વરસાદી માહોલ રહેશે. ઓફશોર ટ્રક અને સ્લીપર ઝોનમાં કારણે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે, તો સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરમાં સારો વરસાદ પડી શકે છે. મળતા અહેવાલ મુજબ સામાન્ય રીતે જે વરસાદ વરસે છે તેના કારણે આ વર્ષે અત્યાર સુધીમાં 28% વધુ વરસાદ નોંધાયો છે. મોદી સરકારનો મોટો નિર્ણય. મોદી સરકારની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં 5 મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ખરીફ પાક માટે એમએસપી વધારવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં 14 પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં ડાંગરની નવી એમએસપી 2300 રૂપિયા નક્કી કરવામાં આવી છે, જે અગાઉની એમએસપી કરતાં 117 રૂપિયા વધુ છે. કપાસની નવી એમએસપી 7,121 રૂપિયા રહેશે. તેની બીજી વિવિધતા માટે નવી એમએસપી 7,521 રૂપિયા હશે, જે પહેલાં કરતાં હાલ 501 રૂપિયા વધુ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલને દિલ્હીનું તેડું. સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે રાત્રે 8 કલાકે દિલ્હી જવા રવાના થશે. આવતીકાલે દિલ્હીમાં તેઓ નીતિ આયોગની બેઠકમાં હાજર રહેશે. પછી તેઓ પીએમ મોદી અને અમિત શાહને મળશે. પીએમ મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની બેઠક યોજાશે. 2024ની લોકસભાની ચૂંટણી પરિણામો બાદ આ પહેલીવાર નીતિ આયોગની બેઠક થશે, જેમાં તમામ સીએમ ભાગ લેશે. મળતી માહિતી અનુસાર વિપક્ષ પક્ષની સરકાર ધરાવતા રાજ્યોના સીએમએ નીતિ આયોગની બેઠકનો વિરોધ કર્યો છે. નીતિન ગડકરીનો મોટો નિર્ણય. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ અથવા ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલાં નીતિન ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન કરવામાં આવશે. તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલ થશે તે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી.
ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા સહાય. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને 3000 રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયાના પેન્શનની સુવિધા મળે છે. ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા અરજી કરવામાં આવી છે. તેમજ ખેડૂતો દ્વારા પાક ધિરાણ લોન માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને ભરે છે, જ્યારે ખેડૂતોને ઓટો રિન્યૂની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો અરજી કરી રહ્યા છે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 જૂન 2024 હતી, જેને દ્વારા 3 મહિના વધારીને 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવા માંગતા હોય તે 14 સપ્ટેમ્બર 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે. આજના સોના ચાંદીના ભાવ. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 1100 રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 63,900 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 65,000 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 1200 રૂપિયાનો ઘટાડો થયો છે, તે સાથે નવો ભાવ 68,800 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 70,000 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો થયો છે, તે સાથે ચાંદીનો નવો ભાવ 84,000 રૂપિયા થયો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસ, મગફળી અને લસણ સહિતના પાકની આવક થઈ રહી છે, પણ આજે માર્કેટ યાર્ડમાં શાકભાજીની આવક થઈ નથી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી ખેડૂતો અહીંયા પોતાનો પાક લઈને આવે છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની મબલખ આવક થઈ રહી છે. યાર્ડમાં આજે 4200 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. કપાસના ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ 1150 રૂપિયાથી 1470 રૂપિયા મળ્યો હતો. કપાસના ભાવની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવ 1500 રૂપિયા આસપાસ રહ્યો છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 3000 ક્વિન્ટલ આવક થઈ રહી છે. યાર્ડમાં 1200 ક્વિન્ટલ જાડી મગફળીની આવક થઈ રહી છે. જાડી મગફળીના ભાવની વાત કરવામાં આવે તો 1120 રૂપિયાથી 1410 રૂપિયા ભાવ બોલાયો હતો. યાર્ડમાં આજે ઝીણી મગફળીની આવક 1800 રૂપિયા ક્વિન્ટલ થઈ છે. ઝીણી મગફળીની 1140થી 1305 રૂપિયા બોલાયો હતો. જ્યારે લસણની આવકની વાત કરવામાં આવે તો આજે લસણની આવક 2100 રૂપિયા ક્વિન્ટલ થઈ છે. લસણના ભાવની વાત કરવામાં આવે તો લસણનો ભાવ આજે ખેડૂતોને 2500 રૂપિયાથી 3474 રૂપિયા ભાવ મળી રહ્યો છે. લસણનો ભાવ ખેડૂતોને સારો એવો મળી રહ્યો ન હોવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ ખેડૂત પોર્ટલ ઉપર ટ્રેક્ટર સબસિડી યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યના 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના 40% અથવા તો 45,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકે છે. ઘરે બેઠા આયુષ્યમાન કાર્ડ. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તેવા ઘરે બેઠા કાર્ડ મેળવવા માટેની તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘરે બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘરે બેઠા આયુષ્યમાન વેબસાઇટ, એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીનો સંપર્ક કરી મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા 3.5 લાખ રૂપિયાની આરોગ્ય સુવિધા પૂરી પાડે છે. જ્યારે હવે તેમાં સુધારો કરીને સહાય મર્યાદા 10 લાખની કરવામાં આવી છે.
રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા
સમાચાર આવી રહ્યા છે. કમોસમી વરસાદની નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે. રાજ્યના 13 મે 2024થી 18 મે 2024 સુધીમાં થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા અને વલસાડ સહિત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ખેતી અને બાગાયતી પાકોને નુકસાન થયું હતું. ગુજરાતના 7 જિલ્લાઓમાં 10,943 ખેડૂતોને કમોસમી વરસાદની નુકસાન થયું છે. કૃષિ વિભાગની કુલ 30 ટીમ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ત્યારે હવે મે મહિનામાં થયેલી નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે અને ચૂંટણી પૂરી થઈ જતાં સહાય પણ જાહેર કરવામાં આવી છે.